નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel awesome audiobooks nit એફએમના આ નવા વિડીયોમાં. આજે હું આપના માટે લઈને આવ્યો છું the miracle morning ઓડિયોબુકનો ભાગ 7, જેમાં વિભાગ 3 95% વાસ્તવિકતાની ચકાસણી, જેનો ભાગ બીજો. મિત્રો, આની અગાઉ ઓડિયોબુક ભાગ 6માં વિભાગ 3 95% વાસ્તવિકતાની ચકાસણીનો ભાગ 1 હું આપના માટે ઓડિયોબુક સ્વરૂપે રજૂ કરી ચૂક્યો છું અને આ ભાગમાં આપણે જોઈશું વિભાગ 3નો ભાગ 2. હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત. તો આપના માટે પ્રસ્તુત છે વિભાગ 3 95% વાસ્તવિકતાની ચકાસણીનો ભાગ બીજો, જેનું નામ છે આશયનો અભાવ. જો તમે સામાન્ય માણસને એના જીવનના આશય વિશે પૂછશો તો એનો જવાબ મોટા ભાગે હાસ્યાસ્પદ જ હશે, જેમ કે ખબર નથી, એ વળી શું છે? જો આ સવાલ હું તમને પૂછું તો તમારો જવાબ શું હશે? સામાન્ય માણસ એના જીવનના આશયને સ્પષ્ટ નથી કરી શકતા. જો શા માટેને આકર્ષક કે અનિવાર્ય બનાવવામાં આવે તો જ તેમને સવારે ઉઠીને પોતાના આશયને પૂર્ણ કરવાનો ઉત્સાહ મળી શકે છે. નહીંતર તો એ રાબેતા મુજબ ઉઠીને પોતાના જીવન નિર્વાહ માટે રોજિંદા કામ કરીને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવાનો સંઘર્ષ કરતો રહેશે. મોટા ભાગના લોકો તો દિવસ જેમ તેમ કરીને પૂરો કરવામાં જ માને છે, જેથી એમને ઓછી તકલીફ પડે અને ટૂંકા ગાળાનો લાભ કે આનંદ મળી રહે. તેઓ કોઈ પણ જાતની અગવડ કે તકલીફને ટાળવા માંગે છે, જે કદાચ એમના વિકાસમાં મદદરૂપ પણ થઈ શકે છે. સેલ્સની મારી 7 વર્ષની કરિયરમાં મેં હંમેશા કંપનીના સેલ્સના રેકોર્ડ તોડ્યા હોવા છતાં શરૂઆતના 6 વર્ષ સુધી મને એવું જ લાગતું હતું કે મારી શક્તિનો પૂરો ઉપયોગ નથી થઈ રહ્યો અને હું માત્ર સામાન્ય કે સાધારણ સેલ્સ પર્સન જ છું, કેમ કે મારા પરિણામો કન્સિસ્ટન્ટ નહોતા રહેતા અને મારે કાયમ મારી યોગ્યતાથી ઓછામાં સમાધાન કરી લેવું પડતું હતું. પણ જ્યારથી મને મારા જીવનનો આશય સ્પષ્ટ સમજાયો અને સાધારણપણાથી છુટકારો મળ્યો ત્યારથી ચિત્ર બદલાઈ ગયું. જ્યારથી મારો સમાવેશ કંપનીના હોલ ઓફ ફેમમાં થયો ત્યારથી જ મેં કંઈક નવું કરવાનું નક્કી કરી લીધું. મારે લેખક, અસરકારક વક્તા અને કોચ બનવું હતું. મારા આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે મારે કંપનીમાં સાધારણપણાની જે છાપ પડી હતી એને દૂર કરવાની હતી, જે હું કંપની છોડું ત્યાં સુધી મારી સાથે જ રહેવાની હતી. મારામાં રહેલા પોટેન્શિયલનો લાભ હું કંપનીને નહોતો આપી શક્યો. મારે મારા સપનાને સાકાર કરવા વધારાના પ્રયાસો કરવાના હતા અને મેં એ શરૂ કરી દીધા.
દરરોજ સવારે હું મારા લક્ષ્યને પ્રાપ્ત કરવાના નિશ્ચય સાથે ઉઠતો અને મારા જીવનના આશયને હંમેશા યાદ રાખતો હતો. જ્યારે મને ઉઠવાની કે કોઈને ફોન કરવાની ઈચ્છા નહોતી થતી, ત્યારે મેં નક્કી કરી લીધું કે આવનારા એક વર્ષમાં મારે મને ખરેખર જોઈતું મુક્ત, સફળ અને ક્વોલિટીવાળું જીવન મેળવવું જ છે. આની સાથે જ મેં બીજો એક આશય પણ જોડી દીધો કે મારે નિસ્વાર્થ ભાવે બીજાઓને પણ યોગ્ય જીવન મળી રહે એમાં મદદરૂપ થવું. એને માટે મેં 16 સભ્યોની એક ટીમ બનાવી અને તેમને 46 અઠવાડિયા સુધી દર અઠવાડિયે વિનામૂલ્યે કોચિંગ આપવાનું શરૂ કર્યું. મારા બંને આશયને ધ્યાનમાં રાખીને હું મારી દિનચર્યાને ગોઠવતો થયો. સતત મારા વિચારો, કામ અને શબ્દોને મારા જીવનના આશયને અનુરૂપ રાખતો થયો, જેને કારણે મારા સેલ્સના અગાઉના વર્ષના આંકડાઓમાં 94%નો વધારો જોવા મળ્યો. એ રીતે જ મારા સાથીઓ પણ એમના અગાઉના પરફોર્મન્સ કરતાં વધુ સુધારો મેળવી શક્યા, જે કંપનીના 50 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર બન્યું હતું. તમારે જીવનના સાધારણપણાને હરાવવા માટે જીવનનો આશય નક્કી કરવો પડશે. પછી ભલે એ ગમે તે હોય, પણ તમને ગમતો હોવો જોઈએ. જે તમને રોજ સવારે ઉઠીને તમારા લક્ષ્યને અનુરૂપ કામ કરવા પ્રેરે એવો હોવો જોઈએ. હવે હું સમજી ગયો છું કે મારે તમને તમારા જીવનનો આશય અત્યારે જ નક્કી કરી લેવા કહેવું જોઈએ. ચાલો કરો નક્કી, પછી એ ભલે ને સાવ સહેલો કે નાનો કેમ ન હોય. જેમ કે હવેથી હું વધુ સ્મિત કરીશ, જેથી મારા જીવનમાં અને મારી આસપાસના લોકો માટે થોડી વધારે ખુશી લાવી શકું. અથવા હું મને મળનારા દરેકને પૂછીશ કે હું તેમને કઈ રીતે મદદરૂપ થઈ શકું, જેથી હું લોકોના જીવનમાં વધારાની વેલ્યુ ઉમેરી શકું. આ તમારા જીવનના મોટા આશય તરફનું પહેલું પગલું હશે. એ વાત યાદ રાખજો કે તમે તમારા જીવનના આશયમાં ગમે ત્યારે ફેરફાર કરી શકો છો, કેમ કે જેમ જેમ તમારો વિકાસ થાય છે તેમ તમારા જીવનના આશયનો પણ થઈ શકે છે. મહત્વનું એ છે કે તમે તમારા જીવન માટે કોઈ પણ આશય નક્કી કરો અને તે મુજબ જીવવાનું શરૂ કરી દો. મેં અત્યારે સૂચવેલા આશયોમાંથી તમે કોઈ એક ઉછીનો પણ લઈ શકો છો, જે મારા ઘણા ક્લાયન્ટ્સ કરે જ છે. એ વાતનું પણ ધ્યાન રાખજો કે તમારે ક્યારેય તમારા આશયની માત્ર આકૃતિ નથી બનાવવાનો, પણ એને અમલમાં મૂકવાનો છે અને તમે શું બનવા માંગો છો એ નક્કી કરી લેવાનું છે. બેસ્ટ સેલર ઓથર મેથ્યુ કેલીએ એના પુસ્તક the rhythm of લાઈફમાં કહ્યું છે, તેવો એક વૈશ્વિક આશય આપણે અપનાવવાનો છે કે આપણે આપણું શ્રેષ્ઠ રૂપ દર્શાવવાનું છે. બીજા શબ્દોમાં કહીએ તો આપણે આપણા સપનાઓને પૂર્ણ રીતે સાકાર કરવા શ્રેષ્ઠ પ્રયાસ કરવાનો છે, જે બીજાઓ માટે પણ પ્રેરણા બની શકે. એ જ તમારો આશય છે.
આ અઠવાડિયામાં થોડો સમય ફાળવીને તમારા જીવનના આશયને નક્કી કરી લો અને એને એવી જગ્યાએ લખી રાખો જે તમારી નજર સામે જ રહે. જો કે તમે આ વાત મિરેકલ મોર્નિંગ સમયે પણ કરી શકશો. હંમેશા યાદ રાખજો કે જો તમે તમારા જીવનના આશય માટે કમિટેડ હશો તો એ એટલી મોટી વાત હશે કે કોઈ પ્રોબ્લેમ તમને મોટો કે વિકટ નહીં લાગે અને તમે એવા કોઈ પણ પ્રોબ્લેમમાંથી આસાનીથી બહાર આવી શકો છો. ઘટનાઓને અલગ પાડવી. સાધારણપણાના સૌથી પ્રચલિત પણ સૌથી ઓછું દેખીતું કારણ ઘટનાઓને અલગ પાડવાનું છે. આવું ત્યારે થાય છે જ્યારે આપણે ભૂલ ભરેલા પણ એવા નિર્ણયો લઈએ છીએ, ત્યારે એવું માનીને ચાલીએ છીએ કે આ નિર્ણય તો કોઈ ચોક્કસ સમય કે સંજોગોને જ અસર કરે છે. દાખલા તરીકે તમે એવું વિચારો છો કે એક દિવસ કસરત કરવાનું ચૂકી ગયા કે કોઈ પ્રોજેક્ટના અમલમાં વિલંબ થઈ ગયો કે એકાદ વાર ફાસ્ટ ફૂડ ખાઈ લીધો તો એ કોઈ મોટી વાત નથી, કેમ કે કાલે તમે બધું ઠીક કરી લેશો. તમે ભૂલ કરી રહ્યા છો કે એક દિવસ કસરત ચૂકી ગયા એ માત્ર એક ઘટના જ છે અને તમે બીજી વાર એને સુધારી લેશો, પણ એ વાત સત્યથી વેગળી છે. આપણે એ સમજવું જોઈએ કે આપણે દરેક પસંદગીઓ અને કાર્યો તેમજ વિચારોની અસર અને પરિણામ યાદગાર હોય છે. દરેક પસંદગી, વિચાર અને કાર્ય એ નક્કી કરવામાં નિર્ણાયક હોય છે કે તમે શું બની રહ્યા છો, જે આખરે તો આપણા જીવનની ક્વોલિટી માટે પણ નિર્ણાયક હોય છે. જેમ best selling book Secrets of the Millionaire માઇન્ડના લેખક ટી હાર્વ એકર કહે છે કે જેમ તમે કંઈ પણ કરી શકો છો તેમ જ તમે બધું જ કરી શકો છો. દર વખતે તમે એ જ પસંદ કરો છો જે સહેલું હોય, નહીં કે સાચું હોય. તમે જ તમારી ઓળખ એવી વ્યક્તિ તરીકેની બનાવો છો જેને જે સાચું હોય તે નહીં, પણ જે સહેલું હોય એ જ કરવાનું ગમે છે. બીજી તરફ જ્યારે તમે સાચું હોય એ પસંદ કરો છો અને એને કમિટમેન્ટથી કરવાનું શરૂ કરો છો, જો કે તમને ત્યારે એ ખાસ ગમતું નથી, છતાં ત્યારે તમે શિસ્ત કેળવો છો જે મોટા ભાગના લોકો કેળવતા નથી, જે ખરેખર તો તમારા જીવનમાં શ્રેષ્ઠ પરિણામો માટે જરૂરી છે. જે મારા ખાસ મિત્ર પીટર વુડ હંમેશા એમના ક્લાયન્ટ્સને શીખવે છે કે શિસ્ત જ તમારી જીવનશૈલીને ઘડી શકે છે. દાખલા તરીકે જ્યારે એલાર્મ વાગે અને આપણે એને સ્નૂઝ કરી દઈએ છીએ, જે આમ તો ઘણું જ સહેલું છે, ત્યારે મોટાભાગના લોકો એને માત્ર એ સમય માટેની ક્રિયા માની લેવાની ભૂલ કરે છે. પરંતુ એ માત્ર સામાન્ય ક્રિયા નથી, પરંતુ આવી ક્રિયાઓથી આપણું અર્ધજાગ્રત મન એ રીતે ટેવાઈ જાય છે કે નક્કી કર્યા મુજબનું નહીં થાય તો એમાં કોઈ વાંધો નથી.
આ રીતે ઘટનાઓને અલગ પાડવાનું આપણે બંધ કરવું જોઈએ અને એને અલગ રીતે મોટા ફલક પર જોવું જોઈએ. આપણને એ વાતનો ખ્યાલ હોવો જોઈએ કે આપણે જે પણ કંઈ કરીએ છીએ એની અસર આપણે શું બની રહ્યા છીએ એની ઉપર પડે છે, જે ખરેખર આપણે કેવું જીવન ઈચ્છીએ છીએ એ નક્કી કરવામાં પણ મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે તમે વિશાળતાથી વિચારશો ત્યારે તમે એલાર્મ ક્લોકનું મહત્વ વધુ ગંભીરતાથી સમજી શકશો. જ્યારે એલાર્મ વાગે અને તમે એને સ્નૂઝ કરવા જશો ત્યારે જ તમને વિચાર આવશે કે હું એવો તો બનવા નથી માંગતો જે સવારે પથારીમાંથી સમયસર ઉઠવા જેટલી શિસ્ત પણ પાળી નથી શકતો. હું તો ઉઠી જ જઈશ, કેમ કે મેં વહેલા ઉઠવાનું અને મારા લક્ષ્યને પૂર્ણ કરી મને ગમતું જીવન મેળવવાનું નક્કી કર્યું છે. હંમેશા યાદ રાખો કે તમે શું બની રહ્યા છો એના કરતાં વધુ મહત્વનું છે કે તમે શું કરી રહ્યા છો, કારણ કે એ જ નક્કી કરશે કે તમે શું બનવા જઈ રહ્યા છો. જવાબદારીનો અભાવ. સફળતા અને જવાબદારી વચ્ચેનો સંબંધ નકારી શકાય એવો નથી. દેખીતી રીતે જ બધા સર્વાધિક સફળ સીઈઓ, ખેલાડીઓ કે અમેરિકાના પ્રમુખોમાં તમને જવાબદારીનું ઊંચું લેવલ જોવા મળે છે, જે તેમને એવા જરૂરી નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે જેના સારા પરિણામો મળી શકે છે. નહીંતર તો આપણે ઘણા ખેલાડીઓને પ્રેક્ટિસ ચૂકી જતા કે સીઈઓને આખો દિવસ મિત્રો સાથે ફોન પર ચેટિંગ કરતા જોઈએ જ છીએ. હું પણ ઘણીવાર એવું કરી ચૂક્યો છું. છતાં આપણે હજુ ઘણું કરી શકીએ છીએ. જવાબદારી એ કોઈના પ્રત્યે કોઈ કામ બદલ કે એના પરિણામ માટે જવાબદાર બનવાની ક્રિયા છે. આ દુનિયામાં કે તમારા જીવનમાં જવાબદારી વિના કંઈ જ થઈ શકતું નથી. તમે કે હું જન્મ્યા ત્યારથી પુખ્ત વયના થયા ત્યાં સુધીમાં જે કંઈ સારું કરી શક્યા એ આપણી જવાબદારી સંભાળનારાઓને આભારી છે. કેમ કે જો માતા પિતા, શિક્ષકો અને પરિવારના અન્ય સભ્યોએ આપણને શિસ્ત ન સમજાવી હોત તો આપણે શાકભાજી ખાઈ ન શક્યા હોત, કે રોજ બ્રશ કરવું, સ્નાન કરવું, સમયસર ઊંઘી જવું અને ઉઠવું, અભ્યાસ કરવો એનું મહત્વ સમજ્યા ન હોત અને અશિક્ષિત રહી ગયા હોત કે કુપોષણનો ભોગ બન્યા હોત અથવા તો ગંદા ગોબરા રહી ગયા હોત. તો હવે ફરીથી શિસ્ત અને જવાબદારીને અપનાવી લેવી એ સારી બાબત જ છે ને? જવાબદારી એવું તત્વ છે જે આપણા જીવનને વિકસવા, વધુ બહેતર બનાવવા અને નિર્ધારિત લક્ષ્યને પ્રોગ્રામ કરવા માટે પ્રેરે છે, જે કદાચ કોઈ બીજી રીતે આપણે મેળવી ન શકીએ. જવાબદારી એવી બાબત નથી જેની આપણે બાળપણમાં, કિશોરાવસ્થામાં કે પુખ્ત થયા ત્યારે માંગણી કરી હોય, પણ એ આપણી ઉપર વડીલોએ લાદી દીધી હોય છે અને જાણે અજાણે આપણે એનો વિરોધ પણ કર્યો હોય છે. પછી જ્યારે આપણે 18 વર્ષના થઈએ છીએ ત્યારે આપણે સ્વતંત્રતાનો આનંદ માણવા ઉત્સુક થઈ જઈએ છીએ અને જવાબદારીને ફગાવી દઈને આપણે સાધારણપણાના કૂવામાં સરી પડીએ છીએ અને આળસ કરવી, જવાબદારીમાંથી છટકવું અને ટૂંકા રસ્તાઓ અપનાવવા જેવી હાનિકારક આદતો કેળવીએ છીએ, જે ભાગ્યે જ સફળતા અપાવનારી હોય છે.
હવે જ્યારે આપણે મોટા થઈ ગયા છીએ અને સફળતા અને સિદ્ધિના શિખરને પહોંચવા મથામણ કરી રહ્યા છીએ, ત્યારે આપણે આપણી કાર્યપદ્ધતિમાં જવાબદારીને સ્થાન આપવાની પહેલ કરવી જોઈએ અથવા તો ફરી પાછા આપણા માતા પિતા તરફ વળી જવું જોઈએ. તમારી પદ્ધતિમાં જવાબદારી માટે કોચ, માર્ગદર્શક કે સારા મિત્રનો સમાવેશ પણ કરી શકો છો. હકીકત એ છે કે 95% લોકો જે કંઈ વાંચે છે એનો અમલ કરતા નથી. એનું એક કારણ એ પણ છે કે કોઈ તેમને એને માટે જવાબદાર ગણતું નથી. હવે એને બદલવાની જરૂર છે. જવાબદારી માટે ભાગીદાર રાખો. ખાસ ભલામણ. એવું ક્યારેય બન્યું છે કે તમે એક્સરસાઇઝ કરવા કે જીમમાં જવા માંગતા હો પણ તમે જવાનું માંડી વાળો છો? મને ખાતરી છે કે આપણા બધાની સાથે એવું થતું જ હોય છે. જ્યારે તમને ખબર પડે છે કે કોઈ તમને મળવા માટે જીમમાં તમારી રાહ જોતું હતું અથવા દોડવાના ટ્રેક પર તમારી સાથે ચર્ચા કરવા તમારી રાહ જોતું હતું, તો તમને એવું નથી લાગતું કે કોઈ તમને જવાબદાર ગણતું હતું? તમે આ પુસ્તક વાંચી રહ્યા છો ત્યારે હું તમને ભારપૂર્વક ભલામણ કરીશ કે તમે જવાબદારી માટે કોઈને ભાગીદાર બનાવો, પછી ભલે એ તમારો કોઈ મિત્ર હોય કે સાથી કર્મચારી કે પરિવારનો સભ્ય હોય. આ રીતે તમને એક એવો ભાગીદાર મળી જશે જે તમારી જેમ જ પોતાના જીવનને આગલા લેવલ પર લઈ જવા કમિટેડ હોય. તમે બંને એકબીજાને હિંમત અને પ્રોત્સાહન પૂરું પાડી શકશો અને એકબીજાને એકબીજા માટે જવાબદાર માની શકશો. તમે તમારા ફેસબુક પેજની વોલ પર ઇન્વિટેશન પોસ્ટ કરીને કે www.miraclemorning.comના રિસોર્સ વિભાગમાંથી પણ પાર્ટનર શોધી શકો છો. તમે એવું લખીને પોસ્ટ કરી શકો છો કે મને કોઈ એવી વ્યક્તિની જરૂર છે જે મારી સાથે જવાબદારીમાં ભાગીદાર બનીને પોતાના જીવનને આગલા લેવલ સુધી પહોંચાડવા ધ મિરેકલ મોર્નિંગની 30 દિવસની લાઈફ ટ્રાન્સફોર્મિંગ ચેલેન્જમાં જોડાઈ શકે. રસ ધરાવનાર ધ મિરેકલ મોર્નિંગની વેબસાઇટ પર જઈને મને જણાવી શકે છે. એટલું યાદ રાખજો કે જે કોઈ પણ તમને જવાબ આપશે એ પણ તમારા ગ્રુપમાં સમાવી શકાય એવું જ હશે. હું તમને વિનંતી કરું છું કે અત્યારે જ ફોન કે મેસેજ કરી તમારા માટે જવાબદારીના ભાગીદારને શોધી લો અને સાથે સાથે જ ધ મિરેકલ મોર્નિંગ પુસ્તક વાંચો અને ચેલેન્જમાં ભાગ લો, જેના વિશે વિગતવાર માહિતી 10મા ચેપ્ટરમાં આવશે, અથવા www.miraclemorning.com પર જઈ ધ મિરેકલ મોર્નિંગ કમ્યુનિટી વિભાગમાંથી જવાબદારીના ભાગીદારને શોધી શકશો. તો મિત્રો, વિભાગ 3નો ભાગ 2 આશયનો અભાવ અત્રે પૂર્ણ થાય છે. જલ્દીથી મળીશું વિભાગ 3ના ત્રીજા ભાગ સાથે. ત્યાં સુધી સાંભળતા રહો awesome audiobooks nit_fm. તો આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. આપના સારા સ્વાસ્થ્યની કામના સહ ફરી જલ્દીથી મળીશું. એ સાથે સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.